દુનિયા તો ખાલી બદનામી ના મને, દુનિયા ખાલી. તું ના હોય તો મારી જિંદગી શું?
કાકા, આજ હું હે?
હા, હું તારી લોકાય
મારી લોકો ના હે આજે.
તમે ઉહાર મેં કહું હો.
આજ હું તારીખ?
તારીખ તો એ તને ખબર, હું તો ભણવા જેવું છે.
આ તમારો જન્મ દિવસ હે, તમારો બર્થડે હે
હે હે, હું જન્મદિવસ હે હનો કનો હોય જોજે કોઈ કહેતો
તમારો. હા, શું કહું, હું કેકમાં જોયું તું, કંટ્રોલ લેવા જતો એટલે તો
એવું હે. આ આજ હું જન્મ્યો તો એટલે જન્મ્યો તો કઈ આવડો મોટો એમને થઈ ગયો,
તાણ. પણ આજ જે હેરી બાર મહિને મેં તારીખ હે એમ.
એટલે એ દાડો આવ્યો વાળું
હા, બર્થડે ઉજવવાનો આવે તો હારું હારું લાઈન ખાવાનું, હોટલમાં ખાવા જવાનું, એવું બધું કરવાનું.
કેવી રીતે? એટલે ભાઈ તું રહેવા દે, એવું જ ના હોય.
એવું હોય તાણ બર્થડે તો એવું કરવાનું હોય.
એ તાર તું કર મહાટામ તું કર.
એકલો એકલો શું જાઉં? તમારા દોસ્તારો બોસ્તારો બોલાવે છે કોક, આપડે મોટા પાયે પાર્ટી બાર્ટી કરીને કેક લાઈન ખાય.
એટલે હવે નોતા ખર્ચા ના કરવાના હોય. હું વાત કરી તું
હવે તો જમાનો બદલાઈ ગયો. હવે તો કેકોનો ને બેકોનો હવે નવો નવો જમાનો આવ્યો.
ભાઈ, કેક ને હોય ફુગ્ગા મુગ્ગા એ બધું શું આપણે ધતિંગ કરવાનું આવે?
હવે તો બધું એ કરવાનું આવે. મસ્ત જેવું ઘર આમ શણગારે જેવું દેખાવું જોઈએ.
ના ના, મારે તો બધું પસંદ.
અલે એ તમે કા લડો? અલ્યા બીજો એને મારજો મત હો, કરશે ને મારજો મત. હું સાથે મારો હતો કેમ બીવરાવો છોકરા? તો ગમતો તો હું તાચી નતો રે, અહીંથી આવતા તો હું જોયો હતો ને.
અલ્યા ભાઈ, હું તો વાવતો તો આ આવ્યો કે હું જોતો હતો કે કાકા તમે બર્થડે, એટલે બધી શું આવે?
હા, બર્થડે કેવો આ કેમ તું તાર કાકાને ક્યાં સમજાય હવે?
બર્થડે એમ તો ટેટાય ફોડો હોય ને સ્પ્રે કરાય ને કેકોય ખવડાય, બધું કરો.
એટલે મારે લગન નહીં હોય, મારે લગન નહીં.
આ ફરી પરિણામ છે કેટલો નોખું ખર્ચો કરાવરાવે, મને એવું લાગે હો કે ભીખા
આ બર્થડે બર્થડે ખર્ચા ના હોય. આ કે ચોય ભાઈ ગયો કે બર્થડે
આ વગર દિવાળી દિવાળીના ટેટા ફોડા એવું લાગે હે.
ના ના, બધું કરાવરાય પણ કાકાને ખર્ચો ના કરવો.
કોના કે જે કોમ કર કે આ બધા ખર્ચા કર્યા વગર જે દાડા તારો કાકો મરી જાય ને એ દાડા આખું ગોમ ને મેલ્લાન જે સમાજ વાળું જમાડો એ જમાડીને પાર મિલજે પરો.
પણ એ તારે ખર્ચો વધારે થઈ જાય મારે તો.
એટલે હાલ તાર કાકો નહીં વાપરે અને એ દાડા તો તું એકલો હશે તે જેમ વાપરવો એમ વાપરજે. અમે ઘણો કાઠો હોય રહ્યો તો
એ
પણ એ અસુબા બર્થડે હું કરવાના આવે એમ કહેજો પહેલા તો.
બર્થડે માં નાચવાનું વાતો કરી તું શરમ આવે કે નહીં તને?
એવું બધું એવું ના આવે,
એ કેમ કરે કે હાલના જમાના પ્રમાણે છોકરો હેડે તાણે
એવું આવે
પણ
ગયડું થયું ગયડું
જો આરે કરીને આ ઘરે ધોધ છે ને તો નાચી
વાપર્યું કરશન્યા કે હવે વાયરે ચોક લઈ જાઓ ઓછી એમ કહું તાર કાકા તે ઘડીવાર વાયરો ખોય.
તને આજ તો નહીં, હવે ડીજે કરવું પડે મારે. લેવડો
એ જેથી આવજો હમણાં
હેડો જો હેડો, તમે લોહી પી ગયા ખરા તડકાનું.
બર્થડે હા.
હા, કેટલો મસ્ત વાયરો આવે. આવી જગ્યા ઉપર વાતો તો સારી વાતો કરવી હોય ને તો આવી જગ્યાએ થાય.
એવું છે એમ? આ પથારી કરી દો હતા
વાહ, કરશન પાછળ ગઈ સુખ શાંતિ બેહો.
હુરકે મત બરાબર વાયરો હારો આવે છે.
આજ તો ઊંઘ નહીં આવે.
અરે રોમ,
આજ તો તમે કોઈ ખવડાવો નહીં તાર તો ઊંઘ નહીં.
અલે આ અશુભા,
ઓના હે ને ઓના તાવ બાવની ગોળી ખવડાય પડી તે આય પટી જાય. આજ તને વધારે કંટાળો લોવરાવે, બીજું તો કોઈ નહીં.
એ આ હું તો કહું અશુભા તો ઘેરની ગોળીઓ લાવે તો અને પાછી ઊંઘાડતો તો બધે શાંતિ હોત.
હે એકા હા થયો ગોઘડામાં કોક રેડી ના એમ કઉ છું.
આ મને નહોતો ખર્ચો કરાવવાનો અરે
આ ની જીવે કે ની જીભ બાજે. અને આ રે ને મને લાગે તને આ ચિંતાઓ મારી નોખશે, બીજું તો કોઈ નહીં.
પણ મારી જ નોખે કે હવે હું આ બર્થડેમાં જેવો તેવો ખર્ચો નહીં થાય, દસ એક હજાર તો ખર્ચો થાય નહીં થાય હું કહું.
હવે એ તો એના ખબર. મને શું કરવાનું કરસન્યા બોલજે ફટાફટ.
બર્થડે કરવાનો તો એમાં ડીજે લાવવાનું, કેક લાવવાની, ટેટા લાવવાના.
એ બધું હોય ને મારી વાતો પર તારા વરઘોડામાં લાવજે. હું તો એમ કહું તું પૈણી એટલે. અને હાલ હું કરે ખબર, ફોરું ફોરું આયોજન કોઈ ગોઠવ અને તારા કાકાને જે બર્થડે ની વિધિ થતી એ બતાવજે પૈસા.
વાત સાચી.
તો દાળ બાટી લાવો, શીરો કરો.
એટલે આપણે ત્રણ જણા કાહો કા કોઈને બોલાવશો એમ તો કે.
હવે ઈયન એ તો દોસ્તાર ઈયન ઈયન બોલાવાના, મારે ચો ગામમાં કહેવા જવાનું આવે.
ભીખલા તાર દોસ્તાર કેટલા મને કહેજે વારું.
બે
ચિયા ચિયા.
ભરતજી ને હું નામ હું તો ભૂલી ગયો હું,
અરે આવા તારા દોસ્તાર પુળા જેવા હાવ દોસ્તારી મફતના માથા પડેલા એ અને કોઈ કોમના નહીં. હું તો કહું હારું હારું બનાવીને તમે ત્રણ જણા ખાઈ લઈએ, આપણે હું ત્રણ જણા અહીંયા કોઈ બોલાવવા નહીં.
પણ મારી એડી નહીં રે.
તારી એડી નહીં પણ સોમલો રહ્યો ને મહાવિચિત્ર, મને બધી ખબર હે પાછી. સોમલો કોઈ દાડો તને એના ઘેર કટકો રોટલો નહીં ખવડાવે ને તું આ ખોટા ખર્ચા મત બોલાય, હું તો એમ કહું.
શોમાન તો અમારા બેન જીગર થાય ને અમે સોમમ બે
કરશન આ તારું કેવું તાર કાકો મોને અને હવે સોમલા વગર અરે કોઈ મને લાગે બર્થડે મનાવી લાગતું નહીં. તું રેન ફોન કરજે સોમલા ના આલીને ફોન કરીને કે બોલાવે.
ફોન તો યન કાને એક જ
લ્યો કરો.
તમે જ વાત કરો મોટા હોય.
હાલો, હા સોમા, આ ભીખાજી ને બારમું તું કઈ આવી?
અલ્યા બર્થડે બર્થડે બર્થડે
હા એટલે લેજે કર કરશન કહેજે તું તારી ભાષામાં કે મને તો કોઈ ઠાપકું નહીં પડતું અમો.
બારમું ના. હલો, મારા કાકા ને તો કીધું બર્થડે તમે આવો. હું બર્થડે હારું ઈ આવો.
આવે ને
ઓવો
એ તો તથાવશે બા.
એ તો લેટવો મને ખબર હોય ભાઈ.
આમ ભરતજી ને
ભરતજીને ફોન કરીને આલજે ભીખાજીને તે કી ફટાફટ.
તમે કોકી યાર મારા ન કહેવરાય. કયો ઓય હાલ કે ઓય
લ્યો થયો
ના ભાઈ હું નહીં લઉં હો ફોન, તારા કરીને બોલાવે તો બોલા, તારો બર્થડે પાછો હું તો કોઈ નહીં કહું.
દોસ્તાર તમારા હે.
એ ઉપર એ હેલો, એ મારો જન્મ જન્મ ઓવા મારો જન્મ એવું.
તે ગોળીઓ લઈને આવી કે તું તારે.
એ હેલો, એ તમે આવો, મારા જન્મ પેલો કી ની એવી હા મારે. હા, એવી એવી બર્થડે બર્થડે. અલે આ તો આસુ પર બેઠા બેઠા વધારાનું બોલે તો યાર.
ભાઈ અમને ખબર નહીં એટલે.
હા તુજે યાર કોઈ બેઠા ને તો કઈ ખબર ના, પેલું મને ખબર નથી યાર, કરશનને કીધું.
હવે કરશન દોઢ ફૂટિયાને કોઈ મગજ હેડતું હોય ને કોઈ ખબર પડતી નહીં, વધારાનું ગોતું ગાલ્યું કેમ તું તારે?
એ શીખર હું એ બધું તમે આવો તો ખબર પડે કે આપણે. એ ના ના ના, એ બધું ખવડાવ બવડાવ ના આવે તો ખરે બર્થડે જ છે મારો, બર્થડે જ છે ને
હવે એક જીવત વાળો હોય કે હું છે તો કરસન્યો કહે તમે આવો તો ખરા કે.
જીવત વાળો ને. હા, બર્થડે બર્થડે.
બર્થડે બર્થડે કે ચોકલેટો લેતા આવજો કે આવતે.
એ એ પેલી કોક ચોકલેટો ક્યાં કરશે ને કહે ના પાડી કે હું ખેતરમાં હું એ તો
એ મત લાવજે તો કરસન્યો એના માટે મંગાવે. તું તાર તું સીધો આવજે રો પૈસા જે કરવાનું છે કરવાનું કરો તમે.
આ દોતોનો અવાજ ના કરવાનો. એ તો તમે આવો ના. હા, શીરો તો કરવાનો.
વળી પાછો શીરો લાયા તમે તોય
હા તન હા
એને પેલા બોલાવાનું કરે, હું ખાવું તો પસંદ નક્કી કરીએ એ કે
આવો આવો તમે તો આવો. આપણે શોમા શોમાને કીધું ને આવો.
આયા હે ને આ ભરતજીને રઘવાયા ભૂંડી જેવા જ છે, કોઈ ખબર જ પડતી નહીં રોમ.
યાર ફોન ચાલુ તો હું બોલો યાર હો.
અલા પણ આપવાનું કીધું તો આવી જવાનું હોય, એ તો ખાવાનું બધું પૂછવાનું હોય, કોઈ ભૂસે તો ના મારો જે આયોજન કર્યું.
આ
એક તો આ મૂર્ખો રે મેલું
ઓને ઓને બધું કે
ના ના ના,
તાણ હું તમને તળાવો, તમને એક નંબર ના આવ્યો તો
પછી
મારા બર્થડે વખત જોજો ખાલી હું ડીજે બીજે બધું કરાવ.
તાર બર્થડે નો વહુ લાભ બી તાર તો
ના ભાવ ના જોતી, મારા બર્થડે મનાવવાનો બર્થડે.
એટલે બર્થડે બર્થડે ના હોય, વહુ લાભ બંધ કરો વેડા થયા જોતર.
એના કંતે હાથી લગાય ને ભીખાજી લોકાઈમાં પૈસા વાપરજે, તારા બદલે બદલે મત જવાનું કરતું, મહેરબાની કરી જા.
હવે મારી લોકો
તાણે ભિખારી કરવા કરી એક તો નોમ પરમણ તો જીબ્બા દે, પછી કોક વસ્તી કાલના દાળ ચડી કે આ કરસન્યો આ ભીખો ભિખારી થઈ ગયો ઓમો ને ઓમો, આ બધી આવી વાતો આવશે કાલના દાડા ચડી, એટલે માપ મોરો એમ કહું છું.
ના એ હો ભિખારી થઈ જાય તો ચાલશે, પણ પૈસા તો ખર્ચવા જ પડશે.
જુઓ જુઓ છોકરા
હારો હેડો બધી વાતો મેલો તો પેલા સોમાજી એને આપવા દેજો, તો શુમલાને ને ભરતજીને એ લેટવાય બે બે આપવા જો, મને ખબર બધી એમ તો.
નવા નવા બર્થડે ના ફર્થડે નવા નવા ખર્ચા આયા યાર.
ઓવે
પૈસા પેલા તિજોરીમાં પડી પડ્યા ઊંધે ખાય એ ચાલે.
એ ચાલે એ ચાલે, તારા પરિણામ નહીં જરૂર પડે, પૈસા હાલ ભેગા કરશો. આ બર્થડે ફર્થડે નવા નવા નોતા ખર્ચા.
પણ
એ તો તો સારું હોય તો ઊંધે તિજોરી પૈસા ખાય ને કરતા તા કાકો ને કદી રૂપિયો ના અડી મોતી છે તિજોરી પછી ઊંધે જ ખાય કે ચો વાપરે હારા કોમમાં. ડોશી બાપડી એમને નહીં મરી દે, દવાખાને ના લઈ જતા, રઘવા છો તો રઘવા ઊંધે મરવા દીધી હોય ઓવે
હા તું તું આઈને લૂંટો ભરે તો રખવા છે.
નો બર્થડે છે મારો તો ઓહોહો. કેટલો મનનો હરક, મન તો હરક એ હમાતો નહન ભીખા.
હા આયા આયા બંકા આયા.
એ નગરી સજાઓ મારા ભીખાનો બર્થડે.
જોજો ઉપર પડશી મેઠો બેસતો ઘણા દાડે ભેળા
હે હે, હેપી બર્થડે મારા
બર્થડે
થઈ.
જીગરજાન, હેપી બર્થડે.
બર્થડે બર્થડે બર્થડે. હા વાગે યાર
ગોઘડો દબાય, ગોઘડો દબાય, પાર આવે પટાય નોય. ખોટા ખર્ચા કરાવવા કરસન્યો ને.
અલે એ તમે હું તમે હવે અંડર નાઇન્ટીન માં જુઓ તમે
અલ્યા હવે જેમ તેમ ઠીક છે, આ નહોતું ગાલ્યું હોય તે હવે મને જીબ્બા નહીં દે.
યાર.
ઉજાવો પડે બર્થડે તો
હા તે હું કરવાનું તને ખબર હોય ને, તું કરસન્યો બે એમ કરો, અમે તાચી રહીએ, બીજું તો શું કરીએ કે.
કેક કરવાની કેક.
જાજે તપેલું લેતા જો, હું કરી નાખું હાલ. કઢી જેવી આવક ચીવી આવક કરતો ને કોથમીર ફટાફટ લાવજે ને પેલી દહીં ખાટી સાન બા લાવીને રેડજે ને કરજે ડુહા જેવું પાર મિલ જે કરવાનું એ કઢી જેવું કરી.
એવી કેક ન થાય, એ તો લાવવી પડે.
ઓવા એમ ના થાય તો પૈસા ખર્ચવા પડે એના માટે તો.
એ ચો પડી છે ભીખાજી આ કેક હવે?
તાણે ઈ ઘે
શી ખબર
એ તો બજારમાં લાવવી પડે હોય, ઘેર ન થાય તમારથી કોઈ.
અલ્યા બજારમાં હળી ગયેલું ખવડાવશે ને તો તારા કાકા મારી નંખાવાના ધંધા નહીં કર્યા, ચારની બનાવેલી છે એમ કેજી પેલા તો.
એ તો આપણે ઓર્ડર આલે ને તાણ જ બનાવ બનાવી ના મેકી દી.
ના ના એ તો
એવું હે?
ઓવા
તો
જા તઈને ઓર્ડર આવતા હેડતો જઈને તાર તું એ ને તું હાલ મંગાય, આ બધાને ભેળા કરે છે હાલો એટલે ભીખાજી પાર મેલો જાય પૈસા તે ઓછી લઈને આવે ઝપાટે તો મોડું થાય.
કેટલા દોષી?
કેટલા જોઈ કરશે ત્યાં?
દસ હજાર.
બોલજે ભાઈ.
આવરા ભરતજી આવો,
કાજી
આવો આવો
હા
હેપી બર્થડે,
ભરતજી આવો.
હા હા એ બધું હું હા એ એ છે બર્થડે બર્થડે મારો બર્થડે.
હેપી બર્થડે. તાર બર્થડે ના તારે? હા એટલે ના ફોન કર્યો તો
હા એ આપણે એક કામ કર
તમે
હા
તે કેક બીજી લાયક ન લાય?
મંગાવું જે
હવે મંગાવો.
આ લેવા જ મોકલી, તમે આવો તો કઈ એકલા કે કોણ ખાહે એમ કેજો પેલા તો.
આપણે જો આપણે કદી જોઈ ના કે કેવી આવે કેવી ના આવે. આપણે તો કરશે મોકલે એને જોઈ લેતા આવે
એ કરસન્યા પેલી લાવજે ચોકલેટી લાવજે, પેલું સસ્તું વાળું મેં લઈને આવજે રૂપા, ચોકલેટી લાવજે પેલી કાળી આવે.
હા હમ હારો હારો મહિના પર વધારે થોડું ચોપડાઈને લાવો.
હા અને નામ લખાવજે ભીખાજી ફોટા બધું ભેગું.
તો હે ને આપણે તિજોરીમાં ફોન દસ હજાર લઈ લેજે.
હા
અને ફૂલહાર ચડાવતા જે ઉપર ફૂલહાર કેક ના ઉપર હોય એટલે ખબર પડે કે ખાધો તો ફૂલહાર વાળો કેક એમ.
અને ફુલાર ભીખાજી માટે કાકા માટે લાવું.
લાભ તો લાય ને કે મર્યા ચીડી હું અમે ફૂલહાર તો ચડાવો એની ચિંતા છોડ, તું હાલ જે કરવાનું એ કરજે.
હા
એ દસ જ લેજે.
અને ઝપાટા આવજે પાછો.
હા નોતો ખર્ચો ના હા સુભા
નોતો જ છે, તમે તમારે ભત્રીજાને વાજે ચડ્યા હતા એમાં તમે તમે ફતોણા એટલે તો હું કહું. અને અમે તમે જિંદગીથી કોઈ રૂપિયા વાપર્યા નહીં, અમે તિજોરી મળીને હો કરસન્યો જલસા જ કરતો હું તો એમ કહું.
પણ આ કેક ને બેક આપણે કઈ જોયું ના કેક નું એટલે આવા કીધું કેવું આવે એટલે એને લેવા મોકલ્યો એટલે કે હું તો ના મેકલું.
હવે કેકમાં ને બેકમાં આપણે બે કોઈ જોણતા નહીં, ને કઈ સોમોજીએ રૂપાળું જોણી ને ભરતજીએ જોણી.
તમે તો હજી અઢારમી સદીમાં જીવો તોથી ખબર હોય બર્થડે ની ને.
પચીસ સદી કે હાલચી હે દાદા.
અહીં તો મને ખબર નહીં, ખાલી આ ખાય પીએ ને હોતે હુરીએ એટલું જીવનની ખબર છે ને આ કોમ કરવાનો હોય.
અને હાલ તો કેટલો ઉત્સાહ કે આ બર્થડે નો ડીજે ને બીજે ને ફુગ્ગા ને બુગ્ગા ચેટલું લાવે.
હા બસ
અલ્યા એવો નાટક ન કરવાનો હોય.
આ નાટક ના, આ તો જગ જાહેર થઈ ગયું બર્થડે વાળું.
હવે તો હવે તો કોકના વિવાહ આવશે ને તો ડીજે ને હાલ આપવું મારતો.
હમ બર્થડે માં ડીજે આવે ને વિવાહમાં વાત કરો.
તાણે પાછા વિવાહ ડીજે ના લાબા ના પાડો.
આ ડીજે ડીજે કરીને તો હવે યા બધું પ્રિય થઈ ગયું.
હવે તો ઓન કેવું ખબર હે ભીખાજી?
હમ
જુઓ હવે બર્થડે માં ડીજે થઈ જાય, વિવાહમાં ડીજે થઈ જાય, પછી રમેણીઓમાં ડીજે થઈ જાય, કોકના જેપમાં ડીજે થઈ જાય. આ બધા વધારાના ખર્ચા ગાલ્યા કે ન ગાલ્યા?
ગાલે ગાલે
એટલે મૂળ આપણે મજૂરી કરી કરી હિંમત વાપરે તો અને આપણો સમાજ ઈમો ઈમો તો કદી ઊંચો આપવાનો નહીં, હું તો એમ કહું.
થઈ જાય ના થઈ ગયો ડીજે બધા થઈ ગયો હવે.
પણ ચોથી ઊંચી આવે.
એ તમારા જેવા આમ ઉત્સાહથી કરવા વાળા છે ને, પેલા એક બે દાનનું કરીને ચીડી હેડી જેઠવાની ગોળી બધા કુવામાં પડો તમે તાર જેમ કરવું એમ. આપણે તો ભીખાજી કેક ખાઈને વાટી થઈ જવાના, આપણે ઓમાં ઘણું ઊભું રવાના નહીં પાછા.
અને આ આ કરીએ ને નીચે હવે કેકે ને હલાબી કરી.
એ વાત છે ને આટલેથી બંધ કરી દેજો, નકર આગળ જતા પછી આખી હોદવેનનો પેઢીનો બધો બધાનો કેકો ખાવી પડશે પછી.
હવે આજ મારા કેક આવશે, મારા કેક આવશે કાલથી તમારા કેક નહીં આવે તો હાલ હશે.
હું તો એ એ ધંધો હું નહીં કરવાનો જ નહીં. હું તો એ આ તમારે ખાલી પૈસા વાપરવા હોય ને તો વાપરી નાખો, બાકી એ ને હું બર્થડે માં એક રૂપિયો વાપરવાનો નહીં મારો તો.
હું લે તે બે જણા ચીપાડી વેળા કરવા લે હું પાંચસો રૂપિયા માટે
સોમાજી આ બે બે કંજૂસ વેળા કરી અને આ તો આ ચીપાડી કેટલો ચીપાડી આ ત્રીજો ની પડ્યા પર રૂપિયા હડ તોય ના વાપર.
હું આવ તો બતાને હું પાંચસો રૂપિયા માટે આટલી ઝંઝટ કર કર કરો તમે.
અલ્યા
પાંચસો ને હાલ આ દસ હજાર લઈને મોકલ્યો, હમણાં આવે એટલે જુઓ દસ હજાર નું કેટલું લઈને આવે, હમણાં ખબર પડશે હાલ.
આવડું લઈને આવે કે આવડું આવે કેક?
એટલે જેવા પૈસા આલો ને એવડું આવે,
ઓવે
એટલે ભરતજી કમાય કમાય તય મારા દોસ્તાર મારા ઘણું કેવું કમાય કમાય હિંમત કરવા.
ઓછા પૈસા નું આવડું આવે. તમે તો આમ ખર્ચા કર્યા હે, આ બર્થડે માં તો ખર્ચો કરો, રૂપિયા વાપરો.
વાહ, અરે ને બજારમાં ગાલ્લા ગાડું લઈને પૈસાનું જાતા હતા તે વળતા ખાલી આવ્યો તો હું કીધું હું કર્યું, એટલે ઓને કઈ ખબર પૈસા વાપરી રહ્યા ગાલ્લા ગાડામાં પડે ને બધા આ દરજીના ધંધા આવાય.
મરશો કે કોઈ પૈસા હાથી ના આપવાના તમારા, કોઈ જ પડ્યા રે.
એટલે આપણે જન્મ્યા આપણે જન્મ્યા એ બર્થડે જ કેવડાય. હવે ફેરથી બર્થડે તો આવ્યો, હવે તમે હાલ જન્મ્યા અમે.
હવે
હાલ જન્મ્યા ને તમે જન્મ્યા એ દાડો આવ્યો એ ઉજવવો પડે.
હવે હા ને કાલના દાડા ચીડી હે ને આ ભીખોજી મરી જાય ને તો પેલી લોકાય કરે ને એ દાડા બારે માં કાઢી જાજો, એટલે ખર્ચા નહોતા ઉભા થઈ જાય.
તાણા પાછળ
અને ભજન ભજન કેવરાય જ જાજો બાર મહિને બાર મહિને, એટલે હેડ્યું જ જાય, એટલે ઊંચા જ ના આવે અરે જિંદગી ભર.
ઓવે અમે તો કરાય જ જાહો.
હે તો કરાય જ જાવ અમે તો.
હે આયા ચો મૂકી લે કેક,
હા તો ચાય મેચી ચા મેચી કેક ચા મેચી.
કેક લાયો
એક તો નથી મળી પણ ફોન સસ્તો મળ્યો તે લઈને આવ્યો.
અરે એ
લે તા કાકાને કે ડૂચો ભરજે, લે ડૂચો ભર, એ ડૂચો ભર,
હું ભીખાજી
ખા ખા
હું એમ કહું છું.
તમે તો ફોન લેવા મોકલ્યો તો
ભીખાજી હોય રમડા મતલબ ખા તું.
એટલે આવું કર્યું.
આ દસ હજાર નો ફોન સસ્તો પડે તો હું લઈને આવ્યો.
અરે એ આ તો ફોન લઈ રહ્યો, કેક લે મેકલ્યો તને.
એ ફોન ખાય તો ને ફોન પી લે ને હેપી બર્થડે ટુ you થઈ ગયો, તમે તારો વાંધો નહીં.
અલ્યા પાણી પીઓ.
ના તમે પોણી પીને જ રદો વાળશો કે તાણે.
અલ્યા પણ સુબા કોક કોક બે શબ્દ આ તો કેક લે મેકલ્યો, મોબાઈલ લઈને આવી યાર.
આ તો છે ને હું કહું હવે પેલામાં આવતા જ વળગાડવા દીધી ને બે હારું તો ઊંધો કોમ કરે જ છે જિંદગીથી.
લે પાછું હાલતા કે મોબાઈલ
લા, લા.
ગોઘડામાં ગાલ ગોઘડામાં હવે
મોબાઈલ.
ના આ તો હું રાખો.
તારા તારા કાકાના બર્થડે ને બદલે લોકાઈ ઉજવાઈ, લોકાઈ તું તો ઓવે આ
તારા લીધે
આ ફોન
પાણી પીને ડોબા વાળવા પડી.
તમારો ડોબો દોવાનો પડી મેલીને આવ્યો મર પરો.
ફોન કરી કરીને બોલાવે ને પછી ફોન નવા નવા લઈને હેડે આવે.
આજથી આપણે બે દોસ્તી પૂરી.
હેડો સોમાજી, આપડે ધંધા.
એ આવજો.
એ અશુભા, હવે અલ્યા તારી કરશે ને
હા, હું એ જઉં.
હા,
આ તું તા મારો બર્થડે તો નતો કોઈ, આ તું મોબાઈલ લેવા માટે બધા ભેગા કર્યા હતા તમે, મારા કાકો પૈસા ના હાલતા એટલે.
મારા કાન ફોન નતો એટલે
અલ્યા પણ તારા ફોન તો ફોન નતો તો મને એ વખત નતું કઈ કહેતો તો આ માહલા ગાડી ગાડી જા બર્થડે ફર્થડે નહીં ઉચે હું મારે તો કોઈ ઉહાર મેકવા બર્થડે ફર્થડે આ બધું પંચાયત એમાં તારે મોબાઈલ લાવવા માટે બધી પંચાયત કરાવી દી તું.
એટલે જ કર્યું તાણ.
તો ઘેર વાટી થાન ભાઈ, તું ઘેર વાટી થાન.
આ મારો બનાસકોઠો આ.